નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠામાં બે અલગ અલગ જગ્યાએ વીજળી ત્રાટકી. વડાલી તેમજ ખેડબ્રહ્મા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી ત્રાટકી. ખેડબ્રહ્મા તાલુકાના નવા મારવાડા ગામે વીજળી પડવાના લાઈવ વિડીયો સામે આવ્યા છે. વડાલી તાલુકાના થુરાવાસ ગામે વરસાદી વીજળી પડતા એકનું મૃત્યુ, જ્યારે એક ઘાયલ થયો છે. વડાલી તાલુકાના થુરાવાસ ગામે ચાર જેટલા ખેત મજૂર વરસાદમાં ચાલુ થતાં લીમડાના ઝાડ નીચે ઊભા હતા, ત્યારે અચાનક વીજળી પડતા એક ખેત મજૂરનું મોત થયું છે. એક ખેત મજૂર જ્યારે ગંભીર ઈજાઓ પહોંચી છે. વડાલી સિવિલ હોસ્પિટલ બાદ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વડાલી સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.